નમસ્કાર મિત્રો, જય માતાજી. આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું પાકિસ્તાનમાં રહીને પણ કટ્ટર હિન્દુત્વ ધરાવતા વીર રાણા હમીરસિંહ સોઢાની શૌર્યગાથાની. મિત્રો, 200 વર્ષની ગુલામી કર્યા બાદ જ્યારે 1947માં ભારતને આઝાદ કરીને અંગ્રેજો જતા રહ્યા, પરંતુ એક અલગ રાષ્ટ્રનું નિર્માણ કરતા ગયા. પાકિસ્તાન. ગાંધીજીના અખંડ ભારતના બે ભાગલા પડ્યા બાદ મુસ્લિમો પોતાના નવા રાષ્ટ્રની ખુશીમાં ઝૂમી રહ્યા હતા, પરંતુ એ સમયે લાખો હિન્દુ મુસ્લિમો એ રાતોરાત પોતપોતાનું સ્થાન બદલવું પડ્યું. બે રાષ્ટ્રો વચ્ચે સરહદ સીમા નક્કી થઈ ચૂકી હતી, પરંતુ એક એવું હિન્દુ રાજપૂત પરિવાર જેમણે પોતાનો ગઢ છોડીને જવાનું વિચાર્યું પણ નહીં, પરંતુ આ પરિવારે પાકિસ્તાનમાં જ રહીને પોતાનું કટ્ટર હિન્દુત્વ નિભાવ્યું અને હાલમાં પણ તેના વંશજો નિભાવી રહ્યા છે. એક રાજપૂત ક્ષત્રિય વ્યક્તિ માટે પોતાના લોકોની રક્ષા એ જ સૌપ્રથમ કર્તવ્ય બની રહે છે. આવો જ એક પરિવાર છે સોઢા પરિવાર. 1540માં જ્યારે શેરશાહ શુરી સાથેના યુદ્ધમાં હુમાયુ હાર્યો ત્યારે તે નિરાધાર હતો. ઉપરાંત તેમની બેગમ ગર્ભવતી હતી. એવા સમયે આ પ્રભાવશાળી પરિવાર તેનો આશરો બન્યો હતો અને એ જ કિલ્લામાં ભારતના મહાન સામ્રાજ્યનું સપનું સાકાર કરનાર અકબરનો જન્મ થયો. જે વિસ્તાર છે પાકિસ્તાન સિંધનો અમરકોટ, જે હવે ઉમરકોટ તરીકે જાણીતો છે. હવે મૂળ વાત છે પીપીપીની, એટલે કે પાકિસ્તાન પીપલ્સ પાર્ટીના સભ્ય અને સંસ્થાપક તરીકે ફરજ બજાવી ચૂકેલા રાણા ચંદ્રસિંહ સોઢાના વીરપુત્ર હમીરસિંહ સોઢા, જે ઉમરકોટના રાજવી તરીકે 26માં વારસદાર છે. ઉમરકોટ જે પાકિસ્તાનમાં જ ઉછરેલી એકમાત્ર હિન્દુ રિયાસત છે, જે ત્યાં પાકિસ્તાનમાં જ રહીને પોતાના હિન્દુત્વના પરચા પૂરે છે. હમીરસિંહ સોઢાની જન્મભૂમિ પણ પાકિસ્તાન જ છે, કેમ કે સોઢા પરિવારનો ઇતિહાસ 800 વર્ષ જેટલો પુરાણો છે. પાકિસ્તાનના અસ્તિત્વ પહેલા જ ત્યાં હિન્દુ રાજપૂતોનું રાજ હતું. પાકિસ્તાન કે જ્યાં હિન્દુઓને દબાવીને રાખવામાં આવે છે, એ જ જમીન પર આ હિન્દુ રાણા હમીરસિંહ પાકિસ્તાનમાં શાહી ઠાઠમાઠથી પોતાનું રાજ ચલાવે છે. રાણા એક જ એવા નીડર નેતા છે જે પાકિસ્તાનમાં પણ ખુલ્લા સિંહ જેમ ફરે છે.
અને હિન્દુ રીત રિવાજનું સંપૂર્ણ પાલન કરે છે. એક રાજપૂત તરીકેની તેમની પ્રતિભા એવી છે કે હાલમાં પણ કોઈ મુસ્લિમ વ્યક્તિ રાણાના ઉમરકોટ જિલ્લામાં એમની પરવાનગી વગર પગ પણ મૂકી શકતા નથી. ભારતમાં રહેનારા મુસ્લિમોના હક્ક માટેની લડાઈનો ઢોંગ કરનારા પાકિસ્તાની ઓવૈસીની માફક બોલવા ખાતર નહીં, પરંતુ પોતાના હિન્દુ લોકો માટે કરીને પણ બતાવે છે. જ્યાં આપણા ભારતના રાજકીય નેતાઓ દેશમાં રહીને પણ કશું કરી શકતા નથી, ત્યાં એકમાત્ર સિંહનું કાળજું ધરાવતા હમીરજી પાકિસ્તાનમાં જ દુશ્મનોની વચ્ચે રહીને સરકારને હંફાવે છે. એક રાજપૂત તરીકે હમીરસિંહજીમાં પણ પ્રખર વીરતાની છટા જોવા મળે છે. તેમણે પાકિસ્તાનના નેતાઓ વડાપ્રધાન નવાઝ શરીફને ખુલ્લેઆમ લલકાર્યા હતા. જો હિન્દુઓ સાથે લડવાની તમારી ક્ષમતા હોય તો આવે રણ મેદાનમાં અને તમારું કાયરતા પણ છોડો. જો આવી રીતે હિન્દુઓ પર તમારે પીઠ પાછળ વાર કરવાના હોય તો અમે પણ તે કરી શકીએ છીએ. સાથોસાથ ચેતવણી આપતા કહ્યું હતું કે જો તમે માને ઇજ્જત આપશો તો હું ખાતરી આપું છું કે અમારા તરફથી પણ તમને એવો જ પ્રતિભાવ મળશે, અન્યથા લડવા માટે પણ અમે તૈયાર જ છીએ. પાકિસ્તાનમાં રહીને કટ્ટર હિન્દુત્વ ધરાવતા વીર હમીરજી જ્યારે પણ કોઈ મુસ્લિમ વ્યક્તિને મળે છે ત્યારે તેઓ હંમેશા જય શ્રીરામ બોલીને જ વાતની શરૂઆત કરે છે. રાણાજી બોલવા કરતા કરી બતાવવામાં વધુ માને છે. તેમણે એકવાર પાકિસ્તાનની જમીન પર ખુલ્લેઆમ ભારતીય રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો, પરંતુ કોઈ પણમાં તેમને લલકારવાની હિંમત ન હતી. હમીરસિંહજી પાકિસ્તાનમાં પણ સ્પષ્ટ બહુમતીથી ચૂંટાઈ આવે છે. તેઓ પાકિસ્તાનના ભૂતકાળમાં કૃષિમંત્રી રહી ચૂક્યા છે. તેમના પિતાશ્રી ચંદ્રસિંહ સોઢા સતત 7 વખત પાકિસ્તાનમાં સાંસદ બની ચૂક્યા હતા. તેમણે પાકિસ્તાન પીપલ્સ પાર્ટી PPP માં પણ મહત્વનું યોગદાન આપ્યું હતું. ભુટ્ટો સાથે પણ તેમના સંબંધ સારા રહ્યા હતા. છતાંય તેમણે ઈસ 1990માં PPP છોડીને પાકિસ્તાન હિન્દુ પાર્ટી PHP ની સ્થાપના કરી હતી. પાકિસ્તાનમાં વસતા ભારતીય લોકોના હક માટે જાતે જ નવી પાર્ટીની રચના કરી હતી. 2009માં શ્રી ચંદ્રસિંહ સોઢાના અવસાન બાદ 53 વર્ષીય વીર હમીરજી એ પીએચપીનું સુકાન સંભાળ્યું. તેઓ 3 વખત ઉમરકોટના સાંસદ બની ચૂક્યા છે. જ્યારે નિઝામ સત્તા પર હતા. પાકિસ્તાનમાં વસતા દરેક હિન્દુ સમાજનો તેમના માટે સંપૂર્ણ ટેકો હોય છે. તેમની નિડરતાથી જિંદગી અને દુશ્મનો સાથે બાથ ભીડવાની શક્તિથી ત્યાંના સ્થાનિક મુસ્લિમો પણ તેનાથી પ્રભાવિત થયા છે.
એ પણ આ ભારત માતાના સપૂતને સલામ ભરે છે. જ્યાં પાકિસ્તાની સરકાર કે મુસ્લિમો દ્વારા ભારતીય હિન્દુઓને હેરાન કે ખદેડવામાં આવે છે, ત્યાં તે પોતાનાથી બનતું બધું જ કરી છૂટે છે. આવા નીડર અને પ્રતિભાશાળી વ્યક્તિ જે દુશ્મનના ઘરમાં જ ઘૂસીને તેને હરાવતા હોય, ત્યારે આપણા નેતાઓને બસ માત્ર મોટી મોટી વાતો કરવામાં જ રસ હોય છે, તેમાં જ સમય પસાર કરી છે. જ્યારે સિંહ પોતાના જંગલમાં હોય કે પારકામાં, પરંતુ સિંહ પોતાનો મિજાજ ગુમાવતો નથી અને કર્તવ્યને ચૂકતો નથી. પાકિસ્તાનમાં જ્યાં હમીરજીની રિયાસત આવેલી છે, તેવા વિસ્તારમાં હિન્દુઓની વસ્તી વધારે હોવા છતાંય લાઉડસ્પીકર મૂકવાની મનાઈ છે, ત્યાં હમીરજી પાકિસ્તાનમાં પોતાની રથયાત્રા લઈને નીકળે છે. કોઈ એ રાજપૂતને રોકવાની હિંમત કરતું નથી. મુકાબલો કરવાનું તો બહુ દૂર રહ્યું, પાકિસ્તાનમાં રહીને પણ આ કટ્ટર હિન્દુ રાજપૂતોએ પોતાનો દબદબો કાયમ રાખ્યો છે. હમીરસિંહજી 26મા શાસક છે. તેમના બાદ ઉમરકોટની જાગીરના શાસક અને વારસ તરીકે તેમના પુત્ર કરણીસિંહ સોઢા પણ તેમના જ માર્ગ પર ચાલશે. કેમ કે 20 ફેબ્રુઆરી 2015ના રોજ હમીરજીએ પુત્રના લગ્ન રાજસ્થાનના જયપુરમાં રાઠોડ પરિવારની દીકરી સાથે કર્યા છે. જ્યારે હમીરસિંહના પત્ની પણ ભારતીય નાગરિકત્વ ધરાવતા હતા. માટે જ હમીરસિંહજીનો ભારતીય રાજપૂતો અને હિન્દુઓ પ્રત્યે સીધો સંબંધ રહ્યો છે. દરેક હિન્દુસ્તાનીઓનું હમીરસિંહ સોઢાની શૌર્યગાથા સાંભળીને માથું ગર્વથી ઊંચું થવું જોઈએ. જ્યારે આપણા નેતાઓ દુશ્મનોને પડકારો ફેંકવાને બદલે પાણીમાં બેસી રહે છે. અંતે એક વાત જરૂર કહીશ, હિન્દુસ્તાન હોય કે પાકિસ્તાન, વીર હમીરસિંહ સોઢા જેવા રાજપૂત જ્યાં પણ જશે ત્યાં રાજપૂત બનીને જ રહે છે. આવી અન્ય જાણકારી મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જય જય માતાજી મિત્રો.